આવે ત્યારે બધાએ નક્કી કર્યું એક થવું. હે, દાખલા કે આ કાર્યક્રમ કર્યો તો એટલા બધા સાચવવા કેમ? હે, તો હવે આપણે આ સન્માનપત્ર આપણે અર્પણ કરીએ છીએ. એ પહેલાં હું વિનંતી કરું આ બેઠેલા એને બધાને એક એક આપી દો, પછી બધાને એક એક આપો. ખાઈ બધા બધાને આપો. એમ પાડ તકડા સુરેન્દ્રનગર બાજુના છે એ બધા આપણે છે ને તળપદા, આ ભાવનગરના તળપદા, આમ આપણે ચુવાડિયા, આપણે ચુવાડ પંથકના ચુવાડિયા છે. એટલે ગામ ઉપરથી આવ્યા, કોળી તો એક જ છે. હે, આ કેમ મેરમાં આવ્યા, ઓડદરના ઓડદરા, હે, બોખીરાના બોખીરિયા આવ્યા ને, આ થળ ઉપરથી આવ્યા. આ દીવ દીવથી આવ્યા, દિવેચા કોળી સમાજ હતા નહીં, દીવથી આવ્યા. ને હમણાં એનું રામભાઈ વાળાએ પુસ્તક બહાર પાડ્યું, દિવેચા કોળી, અદ્ભુત પુસ્તક છે ઉનાવાળાએ, અને દસ્તાવેજ સાથે છે. દસ્તાવેજો આપ્યા છે ભારત સરકારના, ગુજરાત સરકારના. દિવેચા કોળી ક્યાં હતા, શું હતા, કેવી રીતે અહીં આવ્યા, શું કરવા સ્થિર થયા, બહુ સરસ છે. એટલે ભગવાનજીભાઈ મગાવી લીધો પુસ્તક, રામભાઈ વાળા ઉનાની અંદર, એ મગાવવા જેવું છે. એમ જુદા જુદા એવી રીતે રાવલિયા આવ્યા, એ રાવલ બાજુ રહ્યા. એમ કોળી તો એક જ છે. પૂછજો ઇતિહાસ લીધો ને, ઇતિહાસવાળાને કોઈને પૂછવું તમારે, આખા ભારતમાં મૂળ નિવાસી કોણ? કોળી લોકો. પછી તો શું થયું, કારણ કે જાજી વસ્તી હોય, હે, મને ઘણા પૂછે મને કે આ બધા એક થઈ જાય તો, એક થઈ જાય તો ખર્ચા ક્યાંથી કાઢવા અમારે? હવે માની લ્યો આખા એક થાય ને તો ખર્ચા ક્યાંથી કાઢવા? જેમ પરિવાર મોટો થાય, હું સમજાવું એને, જેમ પરિવાર મોટા થાય તો બાપા શું કહે, તારા માટેનો ઓલો રૂમ તારો, ઓલું ખેતર તારું. એમ કોળી સમાજ પછી એમાંથી આ ભાઈ દિવેચા દીવના એમાંથી પડે ને પછી. હવે એ એટલો પોતાનું કર્યા કે આખો ભેગો કરો તો કોઈ કાર્યક્રમ જ ન થાય. કેદી ક્યારે કરી રહ્યા એની વ્યવસ્થા હું એક તો પાછા પછાત આપણે, હે, આર્થિક અને સામાજિક રીતે, એટલે આ જુદા જુદા પાર્ટ પાડી નાખ્યા. હે, બાપ કેમ દીકરાને રોકા કરી દે, આ તારે હવે કરવાનું, તારે કરવાનું, ઘટે તો આવજે, બાકી અહીં આવવાનું નથી. બધા જે છે એ રાજવી હતા અને બન્યું એવું, રાજવી હતા અને સંતાન નહોતું એ કંઈ રાજવીને. યુવાનસિંહ રાજા એનું નામ હતું, યુવાનસિંહ રાજા. અને એ રાજવી હતા, એને સંતાન નહીં કોઈ. ત્યારે તમને ખબર છે યજ્ઞ કરતા રાજવીઓ, એની અશ્વમેઘ યજ્ઞ કર્યો, જેમ રામે કર્યો હતો ને યજ્ઞ કરવો એ અઘરો, અશ્વમેઘ યજ્ઞ બહુ મોટો. એણે અશ્વમેઘ યજ્ઞ કર્યા અને ઋષિઓ પધાર્યા અને એણે અશ્વમેઘ યજ્ઞ કર્યો અને એને મંત્રેલું પાણી આપ્યું કે આ પાણી છે એ રાણીબાને તમે આ પાજો.
હવે એ મંત્રેલું પાણી હતું એ ત્યાં રસોડાની અંદર એ મૂકેલું હતું અને કુદરતને કરવું આમને ખબર નહીં યુવાનસિંહને, અને ભૂલથી એ પાણી એ પી ગયા અને એણે તો પછી પસ્તાપ કર્યો. ત્યારે ઋષિમુનિએ કીધું કે આ મંત્રેલું પાણી છે અને અમારો આ મંત્ર છે એ નકામો જાય નહીં, કારણ કે અશ્વમેઘ યજ્ઞ કરેલો છે, એટલે તારા પેટે એ કે જન્મ થાય, પુરુષને પેટે. વિશ્વમાં આ દાખલા છે. અને એને હાથળ ચીરી ને એમાંથી એ બાળક કાઢ્યું એને, અને એ બાળકને હવે બાળકનો જન્મ થયો, હવે એની મા તો નથી, એટલે દૂધ કોણ પાય? એટલે ઋષિ મુનિઓએ અશ્વમેઘ યજ્ઞ જેને કર્યો હતો એ ઋષિ મુનિઓએ ઇન્દ્રને પ્રાર્થના કરી કે આનું કોઈ મા છે નહીં. ઇન્દ્ર પોતે આવ્યા અને ટચલી આંગળીથી એને દૂધ પાયું, ટચલી આંગળી. એટલે ઇન્દ્ર મા બન્યા, એટલું નામ મા ને ધા એટલે ધાવવું, એની ઉપરથી માંધાતા પડ્યું. આજે પણ અયોધ્યાના પહેલાં જે માંધાતાનો મોટો ત્યાં મહેલ છે અને આખા કોળી સમાજની એક મિટિંગ બોલી હતી, મળી હતી આપણા આપણા રાષ્ટ્રપતિ આપણા કોવિદ, ત્યારે પણ ચર્ચા થઈ કે આ મહેલને આપણે વ્યવસ્થિત ઓલું કરી ગુજરાત ભારત સરકાર અને એને વ્યવસ્થિત કરવા માટેનું બીડું ધરવા છે. એટલે કોળી સમાજ રામ પહેલાંના છે. આ કોળી સમાજ બહારથી નહીં. મને ઘણા પૂછે કે આ કોળી સમાજ આવ્યા ક્યાંથી? ભરડા સાહેબ એટલા. હું કહું આવ્યા નથી, તમે બહારથી આવ્યા. અમે તો આ વર્ષોના રામની પૂર્વેથી અહીંયા અંડીગો જમાવીને બેઠા છે. હા.